આ મિટિંગની શરૂઆત તિલાવત એ કુરાનથી મૌલાના સાલેમ અહમદ ધરાડ દ્વારા કરાઈ. તિલાવતે કુરાન બાદ મૌલાના ઓબેદુલ્લા ખાન આઝમી સાહેબની ઓલ ઇન્ડિયા પર્સનલ લો બોર્ડના ઉપપ્રમુખ પદે વરણી થતાં સંસ્થા વતી સંસ્થાના પ્રમુખ હાજી મોહમ્મદભાઈ આગરિયા તથા ટ્રસ્ટી હાજી જુમાભાઈ રાયમા દ્વારા વિશેષ અભિવાદન કરવામાં આવ્યું. ત્યારબાદ સંસ્થાના પ્રમુખ હાજી મોહમ્મદ આગરિયાએ ગત મિટિંગના એજન્ડામાં થયેલ કાર્યોની રૂપરેખા આપી. મિટિંગના એજન્ડાની ચર્ચા કરતા સંસ્થા દ્વારા કચ્છ જિલ્લાના ભુજ તાલુકાના લોરિયા ગામ મધ્યે સંસ્થા દ્વારા નિર્માણ પામનારી લાઈફ કેર હોસ્પિટલ માટે ખરીદ કરાયેલ જમીન પર બાંધકામની મંજૂરી સહિતની પ્રક્રિયા પૂર્ણ થઈ હોસ્પિટલની સંગે બુનિયાદ રમજાન માસ બાદ રાખવાનું નક્કી કરાયું. સંસ્થા દ્વારા આગામી સમયમાં જરૂરિયાત મુજબ મેડિકલ કેમ્પોનું આયોજન કરવાનું સર્વાનુમતે નિર્ણય લેવાયો. હાજીપીરની દરગાહના વિકાસ તથા દેસલપર ગુંતલીથી હાજીપુર સુધીનો રોડ બનાવવા માટે સરકારમાં રજૂઆતો કરવાનો નિર્ધાર કરાયો. ગાંધીધામ મુસ્લિમ સમાજ માટે કબ્રસ્તાનની જમીનનો પ્રશ્ન ત્વરિત હલ થાય તે માટે દીનદયાળ પોર્ટ પાસેથી કબ્રસ્તાનની જમીન મેળવવા રજૂઆતો કરવાનો નિર્ણય લેવાયો. અંજાર ગાંધીધામ વિસ્તારમાં એક એજ્યુકેશનલ કેમ્પસ બનાવવાનો નિર્ધાર કરાયો, તેમજ કેમ્પસ માટેની જમીન મેળવવા તેમજ કેમ્પસનું યોગ્ય સ્થળ નક્કી કરવા સંસ્થાના ટ્રસ્ટીઓ હાજી મોહમ્મદ આગરિયા અને શાહનવાઝ શેખને જવાબદારીઓ સોંપવામાં આવી. સંસ્થા દ્વારા કચ્છભરમાં સ્વનિર્ભર તાલીમ કેન્દ્રો ચાલી રહ્યા છે, તેમજ નવા આઠ તાલીમ કેન્દ્રો શરૂ કરવા સંસ્થાના ઇકબાલભાઈ દેદા, શાહનવાઝભાઈ શેખ, અશરફભાઈ તુર્ક, અશરફભાઈ પાસ્તા, મુસાભાઈ રાયસી, નાસિરખાન પઠાણ અને મામદભાઈ કુંભાર દ્વારા એક તાલીમ કેન્દ્ર દત્તક લેવાયા. કચ્છભરમાં સંસ્થા દ્વારા વ્યસન મુક્તિ અભિયાનો તથા ઊંચી વ્યાજખોરીના વિરોધમાં અભિયાન શરૂ કરી જે તે વિસ્તારોમાં સેમિનારોનું આયોજન કરવા આહવાન કરાયું. સંસ્થા દ્વારા રાજ્યમાં ગુજરાત રાજ્ય વકફ બોર્ડના કાર્યો માટે હેલ્પલાઇન ચાલી રહી છે, જેનો રાજ્યભરની તમામ સંસ્થાઓ લાભ લે તે માટે વ્યાપક પ્રચાર પ્રસાર કરવાનો નિર્ધાર કરાયો. લગ્ન પસંદગી પરિચય મેળાના કાર્યક્રમો દર બે મહિને યોજવાનો નિર્ણય કરાયો. કચ્છભરમાં ગરીબ અને જરૂરતમંદ પરિવારોના દીકરા દીકરીઓ અગર બિનજરૂરી ખર્ચ કર્યા વિના સાદગીથી મસ્જિદમાં નિકાહ કરે તો આ નિકાહનો તમામ ખર્ચ તથા ઘરવખરીનો સામાનનો તમામ ખર્ચ સંસ્થાના ટ્રસ્ટીઓ, સભ્યો અને આગેવાનો ઉઠાવશે તેવું નક્કી કરવામાં આવ્યું. આ મિટિંગનું સંચાલન સંસ્થાના કચ્છ જિલ્લાના ઉપપ્રમુખ અશરફભાઈ તુર્ક તથા સંસ્થાના પ્રમુખ હાજી મોહમ્મદભાઈ આગરિયા દ્વારા કરવામાં આવ્યું હતું. સંસ્થાના ટ્રસ્ટી સદીકભાઈ રાયમાએ આભાર વ્યક્ત કર્યો હતો. સંસ્થાની આ મિટિંગમાં સંસ્થાના સિનિયર ટ્રસ્ટી હાજી જુમાભાઈ રાયમા સહિતના સૌ આગેવાનો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આજની મિટિંગમાં સંસ્થાના તમામ નિર્ણયો સર્વાનુમતે લેવાયા હતા. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.